અમાર નૈના બેનને છે ને તડાકા ને ભડાકા જ હોય, શોર્ટકટ સીધો રોકડો. તો ઉપરવાળાની મહેરબાની છે કે એની દુઆ કે આપણા કંઈક સારા કરમ કે આપણે પેલા વરસાદમાં જ બોરમાં પાણી આવી ગયું ને અત્યારે પાણી છે તો આપણે બીજાને મદદરૂપ થયા, તો આનાથી મોટી તો કોઈ ખુશી હોય જ નહીં. તમારે હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દિયાબત્તી પૂજા થઈ ગયા છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
એકદમ મજા.
અને ટાઈમ થયો છે 8:30નો અને ઘરના બધા વાસી કામ પડ્યા છે. બસ વાસી હંજવારી કાઢી છે. ધારાબેને ચા નાસ્તો કર્યો ને એના વાસણ હજી આઈને પડ્યા છે.
આ માનો ભાઈનો ફોન આવી ગયો, અડધી કલાક એમાં ખોટી થઈ ગયા. એટલે સાહેબ દૂધ ગરમ કરી નાખજો.
હા હા હા, તો સારું ને, દૂધ ઉભરાયું નથી ને?
એ ઝીણું ઝીણું કામ કરી દો, દૂધ ગરમ કરવાનું. એમાં ના ઉભરાયું નથી, આ શીખી ગયો. કાલ સવારે કોઈ એમ ન કહે કે ઘરવાળીએ કાંઈ શીખડાયું હોય.
પરમ દિવસે એવું થયું હતું ને, દૂધ ગરમ કરીને પ્લેટફોર્મ ઉપર રાખ્યું હતું અને ગરમ હતું ને એટલે રાખી દીધું ને સાહેબ દુકાને વયા ગયા ને હું ધારાને હુવડાવતી હતી. દરવાજો ખુલ્લો હતો, ક્યારે મિની માસી આવ્યા ને ખબર ન પડી. 2 લીટર દૂધ,
મોટી ગઈ ખાલી.
હા, એમાંથી પીધું થોડુંક જ, પણ હવે એ દૂધ મન ન માને, જોઈ ગયા એટલે પછી કૂતરાઓને પાઈ દીધું.
હા હા,
એટલે અત્યારમાં જ મેં કીધું દૂધ ગરમ કરી અને ઠંડુ થઈ જાય ને એટલે પહેલાં ફ્રીજમાં મૂકી દઉં, એટલે કંઈ વાંધો નહીં, એના નસીબનું હોય છે તો એ પી ગઈ. ક્યારેક ક્યારેક કોઈ પણ ખાવાની વસ્તુમાં કે એ નામ લખેલું હોય કે ને, દાને દાને પે લિખા હે ખાને વાલે કા નામ.
લખેલું હોય. હા, આજે આ જે લઈ પડે.
ક્યાં લઈ તો લઈ તો
આ ડ્રેસ 6 મહિના પહેલા ચડતો નહોતો ને આજે લૂઝ થઈ ગયો મસ્ત.
ફિટ થતો હતો. હવે થઈ ગઈ ને, હવે પતલી થઈ ગઈ ને.
ખરેખર એને કાલે વજન કર્યો ને 4 કિલો વજન ઉતરી ગયો હે, ને હજી થોડોક ત્રાસ દે એટલે પાછો થોડોક ઉતરી જાય.
હા, આ સાહેબનો જ ત્રાસ છે. તમે બધા કહો ને કે સાહેબ ત્રાસ નથી દેતા, આ 15 દિવસથી મને એટલો માનસિક ત્રાસ દે ને કે મારે તમને બધાને હું કેવું, હસી મજાક કરું છું.
જો એ ત્રાસ કેવો કહેવાય ખબર હે? ધડાથી કામ કરવાનું, દૂધ ગરમ લાવી તું તારું કામ કર, હું દૂધ ગરમ કરી દઉં, એવું ઝીણું ઝીણું, આ ઝીણું ઝીણું કામ કરી દે હો, હું એમ ના નથી પાડતો.
ઘરના કામ કરવા લાગે એ ત્રાસ કા નહીં. એવો સાહેબ ઘણું ધ્યાન રાખે છે, ઘણી હવે તો ઘણા કામમાં મને મદદ કરે છે, કેમ કે એનાથી થાય ને એને આવડે ને એવું કામમાં મદદ કરે.
મને ચા બનાવતા ન આવડે તો એ ન કહે કે મને ચા બનાવી દો, ઓલું કરી દો.
દૂધ ગરમ કરવું એટલે ભાઈ થોડીક વાર ત્યાં ઊભું એટલે માથે ઊભે તો દૂધ ગરમ થઈ જાય. પછી પાણીનો વારો હોય ત્યારે પાણીની મોટર મૂકવાની, પાણી ભરવાનું, ધારાને સ્કૂલે મૂકવા જવાની, શાકભાજી લઈ દેવાનું, એવા બજારના કામ હોય કે જેમાં હું ન પહોંચી શકતી હોય એવા કામમાં ઘણી મદદ કરે છે. તો એટલોય મને ટેકો થઈ જાય છે. તો કંઈ નહીં, હાલો વાતું નથી કરવી, ઘરના વાસી કામ ઉપાડું અને હવે પરફેક્ટ થઈ ગઈ છે બોડી. તમારું શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. મારે તો 4 કિલો વજન ઉતર્યું ને તોય હું રાજીના રેડ થઈ ગઈ, કેમ કે હમણાં મહિનો દિવસથી એક્સરસાઇઝ નથી થતી અને ઘરના કામમાં એટલી વ્યસ્ત હોય ને કે એની વાત પૂછોમાં, અને ઉપરથી આ ઉકળાટ, ગરમી, બફારો, પછી જમવાનું જોઈએ એવું હાલતું નથી.
માણસ ઓગળે આ ગરમીના.
હા, એટલે એમાં મારી બોડી હવે 4 કિલો હજી ઉતરી જાય ને એટલે બસ, પછી આપણે નથી ઉતારવું વજન તો.
એમાં તું કે ને એક્સરસાઇઝ નથી કરી, આ ગરમીમાં તું ઓગળી 4 કિલો.
બડા પોગરે એમ કે.
હા,
હારું હાલો, તો તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો, અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
જય ભોલેનાથ.
હાલો, આજે પાણી ન થયું તો પહેલાં પાણી ભરી લઈએ, પછી ચા નાસ્તો કરીએ. કા આ સારું હો, આપણે ગમે ત્યારે પાણી ભરવું હોય કંઈ ટેન્શન નહીં. નહીં સાહેબ, મોટર જ મૂકવાનું રહી. આજ તો ઝાડવાય પાઈ દેવા હો, 2 દિવસથી વરસાદ નથી થયો ને તો ઝાડવા બધાય ઓલા થઈ ગયા. સાહેબ આ ઝાડવું તો હાવ ઓલું થઈ ગયું, જો બરી ગયું, વરસાદ લાગી ગયો. લાઈન ભરવી જ પડે.
આવી ગયું, આવી ગયું.
હાલો, આજ તો આ બેરલ એ ખાલી છે, તો પેલા પાણી ભરી લઈએ ને પાણીનું બેરલ ભરે ને ત્યાં સુધીમાં ચા નાસ્તો કરી લઈએ.
આ બે બેરલ ભરાઈ જાય ને.
એટલે ભયો ભયો હવે કાલ આવે તો આવે.
પછી શેરીમાં મૂકી દેવી નડે જેને ભરવું હોય એને.
હા સારું, હાલો તમે ચા નાસ્તો કરી લેવો. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. પાણી મોટર ચાલુ કરીને વરસાદ આવ્યો. કાલ બીજ કોરી ગઈ,
નહીં, સવારના આવી ગયો.
સવાર આવ્યો તો,
હા,
અને અત્યારે વરસાદ ચાલુ થયો.
સાદું હો,
એ વાદળું જ છે. સારું હાલો, તો આ ઓલું થાય તો નાસ્તો તો કરી લઈએ. અમે નાસ્તો કરવા બેસીએ ને એ પેલા તો વચમાં કેટલા આડા કામ થઈ જાય. હે સાહેબ?
પાણી ભરાઈ જાય, પાઇપમાં ના થઈ જાય.
હા સારું હાલો તો મળ્યા. હાલો હવે જાઓ. જાઓ, આપી દીધી હવે રોટલી. આ ગાય રોજ આવે હો, ડેલી બંધ હોય ને તો ડેલી ખખડાવે. અત્યારે ડેલી ખુલ્લી હતી એટલે માથું માર્યું ને તો ડેલી ખુલી ગઈ. રોજ આ ગાય આવે અત્યારે. ચાલ હાલ.
હેલો ફ્રેન્ડ, અમારે પાણી ભરાઈ ગયું છે ને હવે નળી શેરીમાં કાઢી છે, તો જો બધા પાણી ભરે. જો જો આવી હાલત છે અમારે. તો કંઈ નહીં, પાણી છે તો બધાય ભરીએ. નૈનાબેન જય શ્રી કૃષ્ણ, ગીતાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આમાં નૈનાબેનને તો આડી છે દેવની કે માતાજીનું કે ભગવાનનું નામ જ નહીં લેવાનું, એને ના પાડી કા ડાયરેક્ટ એને વાતું થાય, કોન્ટેક્ટ છે ત્યાં લગી. સારું હાલો ભાઈ, બધાય કપડાં પહેરીને નીકળો. હા કુકી, સારું હાલો, પાણી ભરી લ્યો, પછી અવાજ કરજો તો અમે ઘરના કામ કરી લઈએ. જોતો જોતો ઈ તાર મમ્મી તો જો ઋષિ. હા વા
પાણી ભરું છું.
અરે બાપા મને નહોતી ખબર, લે સારું થયું તમે કીધું ગીતાબેન. અમાર નૈના બેન ને છે ને તડાકા ને ભડાકા જ હોય, શોર્ટ કટ સીધો રોકડો, ટેન્શન જ નહીં. કા આખી વાર ઉપર જવાના છે કે માર ભાઈ?
ખીસર ખીસર.
આ ખીસર ઉપર જવાના છે? ના ખીસર તો વહી ગઈ, પણ હવે હાઈતા માઈઠામાં આવે તો ક્યાં જવાના? તો મને કહેજો.
વિચારજે હવે, વિચારી જ તને કે શાંતિ લાવાય તું, પાણી ભરવા દે.
ડિસ્ટર્બ ન કરતા કા,
હા, પાણી ભરવા દે, તું શાંતિ રાખ.
નક્કી કરી લેજો. કાલ કેવા કહેતા હતા કે રવિવાર આવી મને ગમે જ નહીં કે.
નો ગમે ને જો અટાણ વહી ગયા.
આજ વખતે મારે છે ને શનિવારે રમેશભાઈને કહી દેવું કે નૈનાબેન જો આમ કહેતા હતા, તમે જો. હા કેમ કે એનો ટીવી જોવાનો વારો નથી આવતો એટલે.
રવિવાર હોય તો મેં કીધું કે મારે ટીવી ન જોવે.
સારું હાલો તો મળ્યા. શું કહે સાહેબ ફોન તમારો અત્યારમાં?
મારે કામ ચાલુ છે ને.
હા સારું હાલો, તો હવે કપડાં બદલાવો. મોટર તો ચાલુ રહે, બધા ભરી લે પછી બંધ કરી દઈશ.
હા હા, માથી બંધ કરી પિન કાઢી ને પછી જ મોટર અડજો.
ચોક્કસ હું વિડીયો કોલ કરીશ.
હા, વિડીયો કોલ કરજે, પછી જ મોટર બંધ કરજે.
વરસાદે આવી આવીને ધરાઈ ગયો જો, કારણ વગરનું કચકાણ કરીને જાય.
ઉકાઈ નહીં એટલે હવા પ્રેશર થાય.
એ ચાલુ મોટર અડોમાં સાહેબ, મને ના પાડો ને તમે અખતરા કરો.
હા, અડવાનું હોય.
અડવાનું હોય પ્લાસ્ટિક જ છે ને, ચંપલ લઈને જ પહેર્યા. હાલો ફ્રેન્ડ, સવારના બધા વાસી કામ થઈ ગયા છે. આ બાજુ દાળ ભાત બાફવા મૂકી દીધા છે, તો હવે શાક સંભારાની તૈયારી કરીએ. એ પહેલાં જોઈએ ટાઈમ કેટલો થયો છે. ટાઈમ થયો છે 11 વાગ્યાનો અને સવારના બધા વાસી કામ થઈ ગયા. આજે થોડીક છે ને હિંમત નહોતી થતી ઘરના વાસી કામ કરવામાં, કેમ હમણાં 2-4 દિવસ થયા એટલા કામ કરું ને કે થાકીને તે થઈ જાઉં છું. અને હજી પાણીની મોટર ચાલુ જ છે, 2-2.5 કલાક થઈ છે. અને આજે અમારે આખા પાડોશે અમારી ઘરેથી પાણી ભર્યું છે, 2-2.5 કલાક છે મોટર ચાલુ છે ને 8-9 ઘર છે કે જેને આજે આ પાણી પૂરું પડ્યું છે. તો ઉપરવાળાની મહેરબાની છે કે એની દુઆ કે આપણા કંઈક સારા કરમ કે આપણે પહેલા વરસાદમાં જ બોરમાં પાણી આવી ગયું ને અત્યારે પાણી છે તો આપણે બીજાને મદદરૂપ થયા, તો આનાથી મોટી તો કોઈ ખુશી હોય જ નહીં. તમારે શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો હવે થોડીક વાર બેહું અને પછી શાક સંભારાની તૈયારી કરું. એટલામાં તો હમણાં અમારા ધારાબેન ડેલીએથી રાયડું નાખતા આવશે, મમ્મી હું બનાવ્યું હું બનાવ્યું. તો ફટાફટ રસોઈ બનાવી લઉં પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
કોણ ભોજ નથી? આને છે અંજુબેન, અમારે નથી.
અંજુબેન
હા. અંજુબેન ને છે આપણો જ છે ને.
સાચી વાત છે. અંજુબેન ને
હા, આપણો જ છે ઈ.
કાલે આવશે લગભગ.
કઈ બહુ નક્કી ન કહેવાય.
કોઈ નક્કી ન હોય. આજે તો આવવાની ચાલુ હતી.
હા, આજે કહેતા હતા કે આવશે આવશે, તો જ આવ્યું.
તો ના, પાણી વગર
પાણી વગર હાલે? ઈ તો કેટલી વખત તો નાવું પડે.
પાણી વગર ના હાલે. કોઈ ના હાલે.
કૃષ્ણ, જય માતાજી. અહીંયા જો મારી મમ્મી રસોઈ બનાવે છે. અહીં જો તો નવો ડ્રેસ પહેર્યો.
નવો નથી દીકરા, જૂનો જ છે, પણ ઘણા ટાઈમે આજ પહેર્યો ને એટલે તને લાગે. કેવો લાગે?
મસ્ત લાગે.
મસ્ત લાગે. તને ગમ્યો?
આમાં તો પતલી લાગે.
તો પતલી થઈ ગઈ હોય તો પતલી જ લાગુ ને. તું ને તાર પપ્પા મને ક્યાં હક લેવા દ્યો? હે કેજી. ચાલો, રસોઈ તો બધી થઈ ગઈ છે, બસ હવે રોટલી બનાવવાની છે. ધારાબેન આવી ગયા સ્કૂલેથી અને સીધા જ રમકડા લીધા. જો ઢગલો કરીને બેઠી રમકડાનો. અને ટાઈમ થઈ ગયો છે 12:30 વાગ્યાનો. તો હાલો ધારાબેનને ઘડીક વાર રમવા જઈએ, એનું ફટાફટ રોટલી કરી લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2 વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે મસ્ત એવું ગ્રેવીવાળું ગવારનું શાક, દાળ ભાત, ગુંદાનો સંભારો, રોટલી, ચૂરમાના લાડુ અને ઠંડી ઠંડી છાશ અને અથાણા. તો આ છે આજે અમારા બપોરનું મેનુ. કાલ તો તમે લાડવા ખાવા કોઈ નહોતા પહોંચ્યા, તો આજ આવી જાઓ બધાય લાડવા ખાવા, તમારા હાટું રાખ્યા હો. ને આજ અમારા ધારાને છે ઉપવાસ. ઉપવાસમાં ખાવાના છે લાહા લાડવા અને વેફર. કા બીજું કંઈ ખાવાનું નથી. કાલે ધારે ઉપવાસ નહોતો રાખ્યો ને, એના બદલામાં આજ ત્રીજનો ઉપવાસ રાખ્યો. કા બોખી. તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:10નો અને રોંઢાના બધા કામ થઈ ગયા છે. કપડાં હંકેલી લીધા, વાસણ ચડાવી દીધા, ફળિયા વારી લીધા અને ધારાબેન હજી આરામથી સૂતા છે. અને ધારાનું ઓસીકું ક્યાં અને ધારા ક્યાં, ચારેય બાજુ ધારા છે ને ચકેડી ફરે હો. સૂતી હોય ને એટલે આખો રાઉન્ડ ફરી જાય. ઓશિકાનું તો કંઈ નક્કી જ ન હોય ક્યાં હોય ને ક્યાં ન હોય, તો આખા રાઉન્ડમાં એ ફરે ને આ રીતના સૂતી હોય. તો હાલો ધારાબેન ભલે સૂતા, મારે માથું ઓળાવવું છે. એ પહેલાં બનાવી છે મસ્ત મસાલાવાળી ચા. એક સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો હતો, તેની હારે અડધી પોણી કલાક વાત કરીને ત્યાં ઘડિયાળમાં 6 વાગી ગયા. તો હાલો હવે 6 વાગે રોંઢાની ચા પીએ. એ પહેલાં આપણે મસાલદાનીમાં મસાલા ભરવાના છે. આજે મસાલદાની ઉટકી હતી તો મસ્ત એવી સાફ થઈ ગઈ છે. તો હાલો મસાલા ભરી લઉં ને આ બાજુ મૂકી દઉં મસ્ત મસાલાવાળી ચા. તો તમે બધાય આવી જાજો રોંઢાની ચા પીવા. રોંઢું તો ન કહેવાય, 6 વાગી ગયા, પણ કંઈ નહીં, આપણે જ્યારે ચા પીએ ને ત્યારે રોંઢાની ચા. શું કહેવું તમારે, એ બધા મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો મસ્ત મસાલાવાળી ચા બનાવું, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, મસાલાદાનીમાં બધા મસાલા ભરી લીધા છે અને આ બાજુ મસ્ત મસાલાવાળી ચા પણ તૈયાર થઈ ગઈ છે. તો આવી જાઓ તમે બધા રોંઢાની ચા પીવા. તો હાલો ચા પી લઈએ અને પછી મળીએ. ટાઈમ થયો છે 7 વાગ્યાનો. સંધ્યાના દીવાબત્તી કર્યા અને ઓચિંતું જ આવ્યું છે ચેકિંગ.
ચેકિંગ નથી હું મારી ચાવી,
<laughs> તો હું તો દીવાબત્તી કરતી હોય તો મને એવું જ લાગે ને કે કોઈક મિની પગે ઘરમાં ગરી ગયું તો ચેકિંગ જ કહેવાય ને. ઓલી રેડ ન પડે એ જ આમ મિની પગે આવે. કોણ ગોતો?
એ ચાવી ગોતું હું.
કઈ જાવી?
એ દુકાનની ઓલા ગોદામની.
બોલો, તમે જ ચાવી મૂકીને ભૂલી જાવ પછી ગોતો. ને ધારાને હજી નીંદર આવે, એને મેં બે વાર ઉઠાડી નથી ઉઠવું.
એવું હોવા દે એને.
બસ હુવા દે, પછી લેસન કયા કરશે ઈ?
તો ઉઠાડ લે, બીજું શું?
હવે તમે કીધું એટલે મારે એને હુવા દેવી પડે, હવે ન ઉઠાડે.
હાલો, જય શ્રી કૃષ્ણ, હું જાઉં દુકાન.
જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8 વાગ્યાનો. અમારા ધારાબેનને મસ્ત એવી નીંદર થઈ ગઈ છે, નાસ્તો થઈ ગયો છે અને હવે લીધું છે હોમવર્ક. તારા હોમવર્ક બોલતો એકવાર.
હોમવર્ક.
તો હાલો ધારાબેનને હોમવર્ક કરાવી દઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાઈ લેજો. અમારે ધારા તોતડું બોલે છે, ક્યારે ચોખ્ખું બોલશે એ તમે બધા મને કમેન્ટમાં કહેજો. આની કોઈ દવા કે કઈ હોય ને તો એ કહેજો.
નિશાને મમ્મી, મમ્મી, તું હજી તો નિશાને કેટલા હસાવ્યા હતા.
કા
ઓલી પરીએ કેવો
ઈ
ઘ કર્યો તો,
હું
કેવો ઘ કર્યો, ફૂલી ગયો.
હારું હાલો, ભૂલી ગયો તો. ઓહો, તો હારું હાલો, મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે 9:10નો. સાહેબ દુકાનેથી આવી ગયા, હાથ પગ ધોઈને થઈ ગયા છે ફ્રેશ.
ફ્રેશ.
પણ હવે થોડીક વાર એને આરામથી બેહવું છે, કેમ કે આજ સાહેબ થાકી ગયા. જો થાકવાનું નામ આવે ને તો નીંદર આવવા માંડે, તો તો જમવું નહીં હોય ને અત્યારે.
બગાહું આવે.
હે બસ,
ચા પીવો હે આપણે, જમવા ન દે તો કઈ નહીં.
તમે એને બે ટાઈમ જમવા ન દો ને તોય હાલે, બસ ચા આપી દો ને એટલે હાલે. ચામાં તો હું એવો નશો છે ને એ ખબર નથી પડતી. આખા દિવસની છે ને લીટર 1.5 લીટર ચા સાહેબ પીતા છે.
આપણે મૂક્યો હમણાં હો,
જો
આપણે મૂક્યો હમણાં.
તો હું તમારે જેટલો ચા નથી પીતી. હું દિવસની 3 વખત જ ચા પીતી હતી ને, સવારે 2 વખત ને રોંઢે 1 વખત, બસ એટલો જ પીવું. અને ચા કેટલો હોય? અડધી રકાબી.
પણ મેં ખાલી કીધું, વાત કરી, બાંધવાનું ક્યાં કીધું?
હું બાજવાની, હું તમને કહું, તમારે તો એમ કહો ને કે અડધી અડધી કલાકે દુકાને ચા આવે.
ચા આવે તો હું કેટલો પીવું? તને ચા નજર સામે?
પછી જેટલો પીવું, ચા તો ચા જ કહેવાય ને.
ચા તો ચા જ કહેવાય.
તો પછી તમે એક ઘૂંટડો પી, બે ઘૂંટડા પી, તો આપણે ટીપે ટીપે સરોવર ભરવાનું છે, એટલે લીટર ઉપર તો ચા પીવાતો જ હશે.
લીટર ન થાય, એમ કેમ થાય તને ખબર પડે?
એ હું આગળ કાલ કહી દેલા ભાઈને, કેમ થાય નહીં કે તમે માપી માપીને ચા દેજો.
લીટર એટલે કેટલી રકમની ચા થાય? 25 રકમની ચા થાય.
એટલો તો પીવાતો જ હોય. સવારનો નાસ્તાનો ને બધો ઘરેથી ગણીને શરૂઆત કરું. તમારો દિવસ ઉગે છે 4, 4:30 વાગે, ત્યાંથી શરૂઆત થાય ચાની. તે અત્યારે હમણાં હજી તમે શું કીધું કે મારે જમવું નથી, ચા પીવો, તો હિસાબ કરો તમે.
મને ચા બિસ્કિટ.
દિવસની 12 કલાક હોય, એમાં તમે 2-3 કલાક તો વહેલા ઉઠો, એટલે 15-17 કલાક થાય. 15-17 કલાકમાં એટલી ચા તો પીતા જ હોય ને તમે.
ભાગો!
મારા સાસરાએ મને કીધું તું મારી દીકરી ગાય છે, પણ એમ નહોતું કીધું કે મારા કરી છે.
મારા પપ્પાએ તમને કેદી એમ કીધું હતું, મને કહી દો પેલા. અત્યારે તો એ હયાતય નથી, નહીતર એને પૂછવા જાઉં, જોઉજી સાહેબ કેવા પોઈન્ટ બોલે, પેટમાં દુખવા માંડે ને હું ઓંતરાઈ ગયો ચોડી.
પછી મહિલા થોડીક વાર રહી.
રાધેશ્યામ.
રાધેશ્યામ.
જોયાજી.
જોયું ને તમે સાહેબની વાતો કેવી હોય? આમાં માણસને પેટમાં દુખવા માંડે, આમાં માણસની હાલત ખરાબ થઈ જાય, ન્યા લગી સાહેબ બોલે, એનો એક શબ્દમાં તો એ કેટલું વાક્ય પૂરું કરી નાખે.
ઓતરાઈ જાય.
અને આપણે વિચાર્યું ન હોય ત્યાંથી સાહેબ છે ને વિચારે, ત્યાંથી બોલવાની શરૂઆત કરે કે આપણી વિચારવાની શક્તિ જ્યાં પૂરી થઈ જાય ત્યાંથી તો સાહેબની વિચારવાની શક્તિ શરૂ થાય. ગજબ છે હો ખરેખર. સારું હાલો, મારે જાજી વાતો નથી કરવી, કેમ કે મને ગળામાં બહુ જ બરે છે, મારે ગરમ પાણીને ઘોઘરા કરવા જોઈએ, એ પછી જ જમવા બેહી. તો તમારું બધાયનું શું કહેવાનું છે આ વાત જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો.
કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
કેવા લાગે? જય ભોલેનાથ,
તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ એન્ડ જય શ્રી રામ.
મમ્મી, હજી પીવું હોય તો પી દો.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.
જય ભોળા, જય શ્રી રામ.